શૈલેષભાઈ મારી હોથોડના દેવન મળનારી, આવો આવો મારી એ દેશ ને વિદેશમાં 14 પરગણે એ રેવા ભુવા 13 તાલુકે આગવા એ નિશન રાખનારી દીપો આવો.
કે આવો મારા લેબડ નિશોર રાખનાર.
વિક્રમ ભુવા મારી હોથોડની ધર્મ ધરતી નારણ કમાવનારી, લખાભાઈ મારા એ દુઃખમો ને સુખમો ભાગ રાખનારી મારી ઢાલને તરવેલ વાછણ દીપો આવો.
સબાવળો જેથા સોલંકી મજા.
અવાજ કરજે ભુવાજીના માઇકમાં.
રેવાભાઈ માલજીભાઈ લાખા ભુવા,
હલો.
ઈશ્વરભાઈ, શૈલેષભાઈ, મારા દેવના ભગવાન ખમા કે છે.
બેઠા બેઠા પગે લાગી લેજો ભાઈ.
સબાવળો જયરામ શકરા,
હા,
સની અર્જણ શૈલેષ
ભાઈ ફૂલ નો નોખો,
વેરસી,
ફૂલ ના ગુડાડતા ભાઈ.
મારા દેવના મારા દીપોના પ્રભુ ખમા કે છે. ઓના ફૂલો મજા, ઓના દેરા મજા, એવું માડી મારા ગોગાના મારા જોગણીના રણુજા વાળાના મારા દીપોના ભગવાન ખમા કહેશે. નવીન મહારાજ, ચકાભાઈ, નરેશભાઈ, મહેશભાઈ, એ ઓનો જગન હોનાનો, લાખાભાઈ ઓનો અવસર હોનાનો, દિયોદરના પ્રહારના મહેમાનો, દરબારો, ઠાકોરો, રબારીઓ, માળી મજા, મારી અઢારે કુંડના મારી અઢારે આલમના મજા. એ રેવા ભાઈ મુઘા મહેમાનો, ઓના ફૂલ મજા, ઓના મોઢવ મજા, હું હોંધોળના દેવની, હું જ્યાં ખટોળાની માતા ભાઈ લાખા ભાઈ શૈલેષ ભાઈ ઘરધણીઓ ખમા તમને.
માં.
આ યાદ રહ્યાનું આલ્યાનું મારા ફૂલોના રોમ પરમોણ રાખશે ભાઈ. હું જ્યાં તુળના ખટોળાની માતા છું.
ગાળો. ઓ બાબો. મારી રેવા ભાઈ વિશ્વા વાળો મળનારી.
સભાવાળો વેરશી ખુમેશ ભાવ કરીને જગત જળાઈએ શેર મોળાના દલવાળાના બાલાવાળાના મેમનો ભાવ કરીને જગત નુતર નમે છે તો હાલજી ભાઈ રોમેનું પરમણ રાખશે પ્રભુ ખમા કરી રહ્યો છે. હું હોંધોળના દેવની, હું હાબરના દેળની માતા ભાઈ, હું ભરચુવાળના ચોકની માતા છું.
ગાળો. વાહ વાહ. આવો મારી ઓંથોડની ધરમ ધરતી વાહો કરનારી ખમા.
દીકરીના ભડકોના મહેમાનો, ગમે ગોમના મોટિયાળું મારા રોમ ખમા કહી રહ્યા છે. આ દેરાહર આયાનું બેઠાનું આયા જેનું પરમોણ મારા ગોગા જોગણીના ભગવાન રાખશે. તારા માળીના ઘેર ખાધ્યું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. પણ નવીનભાઈ 2 વર્ષની શરમે ઘડી બે ઘડી હાથની ભાઈબંધીમાં લાયા હશો, બે ભાઈબંધ ભેગા થઈને લાયા હશો, એનું પરમોણ મારા ફૂલોના ભગવાન રાખશે. ચૈતરનો પહેલો દાડો છે, એકમની રાત છે. 33 કરોડ દેવીઓ માફા લઈ આ આખાય અઢારે આલમની સભાવાળું જયરામભાઈ લાખા ભુવા આટલા વર્ષોમાં અત્યારે 12 મહિના દેરાહરો થઈ ગયો. પણ કૈઢોના સમામાં ચૈતર આવે એટલે ભુવાના મારા દેવને દિવાળી આવે, આવો સમૂહ હતો. આ 25 વર્ષથી બદલાઈ ગયો. કે પહેલા આવો ટેમ હતો ચૈતર આવે તો જ મારા ચોંજીના ઢોલ વાગતા ભાઈ રેવાભાઈ. એટલે મારી દીકરી દીકરાને મજા, મારું પાસેનું બાળ ખાટલા હેકતું છે ને મજા, એવું લેબ ઉંટડાની માતા કુશું ઈશા ભુવા. એ બાવળિયા માળી મારો રોમ પરમોણ રાખશે. ભાત બોધીને મને ગોગા જોગણીને જ મળવા છો, એનું પરમોણ મારા દીવાનું પ્રભુ રાખશે. મોહન ધોળના દેવની માતા શું કે નાથ પરનાથ અઢારે આલમનું કોઈ ટોપું કરવા આવ્યું હશે, કોઈ મને હાથનું ટોપું ભરાવા આવ્યું હશે, એનું પરમોણ મારા ગોગા જોગણીનું રામ રાખશે. મલા ભુવા મું ખટોણાની માતા શું. એ પવળિયા વગાડ મોહન ધોળના દેવની દેવી.
ઓ બાપો.
એ સભાવાળું, કોઈ જોવા બેહવા હોભળવા, કોઈ મારા મહેમાનની હોર રાખવા આવ્યું છે, કોઈ મારું ગોગાનું ટોપું કરવા આવ્યું છે, કોઈ મારા રહોડા હોર રાખવા આવ્યું છે, કોઈ મારા મહેમાનને પાલું પાણી પાવા આવ્યું છે. એનું આજુ ભગવાનનું હવાયું મારો ગોગો જોગણી પરમણાલ છે, એવું મારા દેવના ભગવાન કહે છે. સભાવાળું, પરંપરા મારી આ સોલંકીની હોજવેણના, આ સોલંકી પરિવારના સોલંકીની હોજવેણના જીવનમાં ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. આખા કુટુંબને મજા, ભાઈ ભોવરને મજા, મારી દીકરી દીકરાને મજા, ભાઈ બુનોને મજા, હગા વાલાને મજા, એવું મારા દીપોના ભગવાન કહે છે. જા તારી રમેલ હોનાની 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 હોનાની. આ ધજા હવના હોમું જોઈ જેવું તરાજુ તોલશે એવું મારો ભગવાન પરમોન રાખશે અને હવની મનોવર્તી હશે મારો રોમ પૂરી કરશે, એવું મારા ઝોપડીના ભગવાન કહેશે. હું હંથોના દેવની માતા કહું છું. લે રબાર્યું હવની જે થા ભાઈ.
ઓહો.